આજે રાપર ગ્રામ પંચાયતની 24 સામાન્ય ચૂંટણી અને ત્રણ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં આજે રાપર મોડેલ સ્કૂલ ખાતે મતગણતરી રાપર મામલતદાર એચબી વાઘેલાની અધ્યક્ષતામાં શરૂ થઈ હતી. 10 બ્લોક ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી છે. સવારે 9 વાગે મતગણના હાથ ધરવામાં આવી હતી. ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે મતગણતરી થઈ રહી છે. આજે સવારે 9 વાગે મતગણના હાથ ધરવામાં આવી ત્યારે લોકો ઉમટ્યા હતા અને વિજેતા સરપંચ તથા સભ્યોને ઢોલ નગારા સાથે હારતોરા પહેરાવી, મીઠાઈ વેચી શુભેચ્છા આપતા જોવા મળ્યા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામ જાહેર થતા થતા ગયા તેમ તેમ ઉત્તેજના જોવા મળી હતી. સમગ્ર કાર્યવાહી કલેક્ટર આનંદ પટેલ, પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકા મામલતદાર એચબી વાઘેલા, નાયબ મામલતદાર બીકે કોરાટ, ડીપી રાઠોડ, વિશાલ મહેશ્વરી, એસબી ઘાસુરા, પ્રવીણ સોનગરા, બીજે ચાવડા, સંજય પટેલ, રોહિતભાઈ ચૌધરી, વિપુલભાઈ પટેલ વગેરે સંભાળી હતી. તો કાયદો વ્યવસ્થા જાળવવા માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, SOG PID DD Jhala, Rapar PI JB Bubadiya, Adesar PI JM Vada, Gagodar PI V A Segal, Balasar PSI SV Chaudhary, PSI PL Phaneja, HV Katariya, RR Amaliyar, HM Chavda સહિત પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાનો જોડાયા હતા.